અહીં તો સુનિલભાઈનો આપણે હીરો ખોવાઈ ગયો છે. અહીંયા તો આઇસ્ક્રીમ આવી ગયો બધાને, આપણે આવી ગયો છે તે આપણે હવે ખાઈ લેવી આઇસ્ક્રીમ. તો હવે આવા સળગાવવાનું થઈ ગયું છે અહીંયા ચાલુ. આ બધા છે જો, આ ત્રણ છે વરઘોડિયા, જો આવી ગયા છે આપણે નવા નવા લગ્ન થયેલા ત્રણ એના. કયો દેવલ?
સની દેઓલ.
હા, સની દેઓલ. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી નવા બ્લોગમાં. અને કેમ છો દોસ્તો? મજામાં મજામાં છો? હું મજામાં જ છું. અને આજે છે હેપી હોળી, એટલે બધાને હેપી હોળી. અને હેપી હોળી એટલે બધાને મજા થઈ છે. એટલે આજે આપણે સાંજે હોળી દહન કરવા જવાનું હોય ને બધાનો આનંદ બાનંદ અને ખજૂર ને ડાળિયા ને એ બધું ખાવાનું હોય. પછી હોળી દહન થતું હોય એટલે એને આપણે ડાળિયા ફેંકીને પછી બધા વીણે એવું બધું કરે. તો તમને દેખાડીશ તમને સાંજે. તો ચાલો. અત્યારમાં દીધું જો કસરો વીણે છે અહીં બેઠી બેઠી. જો દીધું કસરો વીણશો? હે, જો કેવી કસરો વીણે, કસરો વીણશો? હે, હા. દીદુ અમારો રોટલો ખાય છે. જો આખો રોટલો ખાઈ જાય છો ભાઈ. ભાઈ બહુ રોટલો ખાય આખો. એ દીદુ, એ દીદુ, એ લઈ જાય, એ લે, એ લો મળશો કે જોજો.
વ્યક્તિ નથી જો.
એ લે લે જો.
ખાવા તો દે માં દીકરો.
નથી દેવો કે તો. હે, આખો રોટલો ખાઈ જાવ ને તારે દીદુ.
બોલ આવે.
દીદુ. તો દોસ્તો જો આપણે હવે જવી છે આપણે કામે અને અહીંયા કીધું હતું હાલ આવે છે. અને આજે છે હોળી, એટલે છે ને નાસ્તો ખવડાવે આપણે બધા કારખાને. હોળી એટલે જે તહેવાર આવતા હોય ને એ આપણે દીધું વખત જો આવે છે અત્યારે. તો તમે આમ જોવે જ છે. એ કે મારે આવું છે. ચાલો બે જાઓ. એને એટલે બે દીધી ગાડીમાં. તો રોટી ઉડી લાગે દીધું દીધો. હા, કમળા કમળા હોળી અને હોળી બે ભેગી કરે છે. આમ તો એ અલગ એ છે. અહીંયા તો બે ભેગી છે એટલે છે ને આજ આપણે કારખાને નાસ્તો બાસ્તો કરવાનો છે. કલર બલર લાગ્યું છે તો મગાવી છે એકબીજાને. હાલો હવે એલા જેવી ગાડી જેવી છે. દીદુની ટોપી ઉડી જાય છે. દીદુની ટોપી બહુ ઉડી જાય છે.
હળવી છે બે હળવી.
જો આવી ગઈ છે આપણે કારખાનામાં દીદુ રમવા અત્યારે. તો બ્રશ લઈ લીધું છે. હાલ વાળો માંડ. હઈ દીદુ, દીદુ, દીદુ. અહીં તો સુનિલભાઈનો આપણે હીરો ખોવાઈ ગયો છે. અત્યારે ગોતે છે ને અહીંયા આઈસ્ક્રીમ છે. જો અહીંયા આઈસ્ક્રીમ આપે છે. હા, આઈસ્ક્રીમ ને અહીંયા સુનિલ, એ સુનિલ, કેટલા વાગ્યાનો ખોવાઈ ગયો હીરો?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ગોતો ગોતો હાલો. પછી આમ જો
હીરો ભેગી.
અને આ બધા આપણે આજે હોળી છે અને એટલે જો આઇસ્ક્રીમ છે આપણે લાવ્યા છે બધે અને ખાવાનો છે, ખાવા લઈ લેવી એકાદો આવી જાય એટલે. આ જગાભાઈ સૈલા વાળા છે, બધાને લેવાના તો આઇસ્ક્રીમ છે. હા, અને આ બધા જો અહીંયા વેટિંગમાં બેઠા છે બધા, આઇસ્ક્રીમ આવે એ વાટે
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આવે તે જે સાયલા ભરે છે અહીંયા જો બધા આઈસ્ક્રીમના. અહીંયા તો આઇસ્ક્રીમ આવી ગયો બધાને, આપણે આવી ગયો છે તે આપણે હવે ખાઈ લેવી આઇસ્ક્રીમ. તો ચાલો ગાય ગા સાહેબ બધાને આવી ગયો છે ને અહીંયા હતા ખાવા માંડ્યા બધા. તો આઇસ્ક્રીમ ખવાઈ ગયો છે અને બે નાના નાના છોકરા બેઠા છે અને ઊભો બધા આઇસ્ક્રીમ આવી ને ઘર ભેગા થવાનું છે. તો ચાલો ઘર ભેગા થઈ ગયું બધા. તો આપણે વી છે કારખાને ઘરે અને કારખાને ખાઈ લીધો તો આઈસ્ક્રીમ ને અહીંયા આપણે ઘરે પહોંચ્યા એટલે અહીંયા બને છે ફાફડા. ફાફડા છે ને, તો ફાફડા બને છે અહીંયા મસ્ત રીતે તૈયાર થાય છે. તો ફાફડું બની ગયું છે, તો અહીંયા બને છે તૈયાર થાય છે. અત્યારે સાંજે થોડોક થઈ જાય બની હતી. તો આપણે અત્યારે વી છે રામાપીરના મંદિરે અને ફોક્સ ચાલુ કરવાનો છે. એમાં એમ છે આજે છે સત્સંગ, એટલે ફોક્સ ચાલુ કરવાનું. પુણે હોળી છે હતા એટલે હોળી કરીને પછી આપણે અહીંયા સત્સંગ છે સાંજે અને પછી થોડોક નાસ્તો છે સેવ ખમણીનો. તો પછી આપણે અત્યારે ફોક્સ લગાડવી છે. તો અહીંયા આગ લાગી જાય. આપણે એક અહીંયા મિલ્લાભાઈ રનિંગ કરવા ગયા હતા, એટલે રનિંગ એટલે દોડવા ગયા હતા, એટલે જો હાય હાય કરતા જાય છે. આપણે થઈ ગઈ ચાલુ હોળી હવે.
તો એ જ જો.
બહુ જો હવે હળગી ગયું છે, બહુ હળગાઈ નાખો બધે.
તો કાંઈ.
જો હવે આ હળગાવાનું થઈ ગયું છે અહીંયા ચાલુ. હોળી દહન થઈ ગઈ છે અહીંયા, થઈ ગઈ છે હોળી દહન ચાલુ. હવે આપણે બસ હળગે એટલી જ વાર હવે તો બધે અહીંયા થઈ ગઈ છે ચાલુ અત્યારે હોળી. તો આપણે હોળી દહન ચાલુ થઈ ગઈ ને આપણે આ ભાઈ આ બધા છે જો હા હોળી હળગી ગઈ છે. અહીંયા થઈ ગઈ ચાલુ. આપણે બાંગુ નાખો થઈ ગઈ ચાલુ અહીંયા.
એટલે સારું.
આ બધું આવ્યું છે તો ચાલુ થઈ ગઈ છે. રાડ્યું નાખો એ છોકરાઓ, નાખો નાખો.
તો અહીં થઈ ગઈ ચાલુ આપણે હોળી. હોળી દહન થઈ ગઈ છે ચાલુ હવે તો.
આ છે A K રાઠોડ.
તમને બધા પગે આપણા કાકા તો હવે ખજૂર ની બધું લઈને આવ્યા છે, તો નાખે એમાં. અને બસ જો થઈ ગઈ છે આપણે કાંઈ આગળ આગળ હળગી જશે આખી. ને બધા તમને પગે લાગી લઈ ગયો, ફેરા ફેરા ફરો લાગી લઈ ગયો. હમ તો અહીં પબ્લિક આવી ગયું છે બધું. આપણે જો અહીંયા અત્યારે પગે લાગવા જો તમે જોઈ શકો છો બધા. અને આપણે હોળી થાય છે ને બધા અહીંયા પગડીના એટલે આ ફરવા માંડ્યા છે બધા. તો આ ત્રણ છે વરઘોડિયા જો આવી ગયા છે આપણે, નવા નવા લગ્ન થયેલા ત્રણ એના તો આવી ગયા છે અહીંયા. હા, હાલો પેલા લ્યો, હાલો હાલો. કેટલા લેવાના? કેટલા લેવાના?
500 500 લેવાના.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
500 500 લેવાના, એટલે 1500 રૂપિયા થઈ જાય તો 500 500 લે એટલે. પબ્લિક પબ્લિક હાલો લઈ લીધો બધા. હવે આ છે એટલે બધા વરઘોડિયા
બગા એકો ને એક આપે શું કરવું છે?
લઈ લો લઈ લો. ભાઈ વરઘોડિયા જોઈન્ટ થાય છે બધા પબ્લિક.
આ ભાઈ શેળાયું માથે માંડી નાખે મારે.
અને જો સિંદૂર બાંધ્યું છે માથા ઉપર. સની દેઓલ કેવો કેવો દેવલ?
સની દેઓલ, સની દેઓલ.
હા, સની દેઓલ એના ફેન છે મોટા મોટા. એમ આમ આ બધું.
ગદ્દરમાં આવે ખબર?
હા હા
ઘરે આયા પરદેશી.
હા, ગદર 4 3, હા ગદર 3.
ગદર તો
કાંઈ થઈ ગઈ ચાલુ અત્યારે, હળગી ગઈ મસ્ત. અત્યારે તો આપણે ફેરા ફેરવી છે બધા અમે અત્યારે તો બધા ભાઈ બહેનો ને અમે બધા. હા, ચાલો હવે ફેરા ફેરવીને તો હોળી થઈ ગઈ છે આપણે. અને આ ભાઈને ફેરા ફેરવાના છે, લગ્ન બાકી છે એટલે.
લગ્ન કરવાના પછી, લગ્ન કરવાના પછી એના.
હા, પબ્લિક તમે જોવો, પબ્લિક જોઈ શકો છો, જોઈ જાઓ ઉપર.
જોજો, ये क्या हुआ?
હા, મારે જગાભાઈ જો કાંઈક વીણે છે. જગાભાઈ શું વીણો છો? પ્રસાદી વીણે છે, લાવો પ્રસાદી. આપણે પ્રસાદી લઈ લેવી. હા, આમાં તો આમાં વાળા સાહેબ આવી ગયા છે ને, કપડા બપડા પહેરી નો ભાઈ ભાઈ વાળા સાહેબ. હા, જો ડિસ્કો કરે અમારે એને ભાઈ લગ્નમાં ડિસ્કો કર્યો નથી ને ત્યાં. જો જો આ જો આ જો આ જો આ જો ડિસ્કો કરે યાર. તો અહીંયા આપણે સત્સંગ છે રામાપીરના મંદિરે, તમને દેખાડું છું આગળ. તો ચાલો અહીંયા જઈએ.
રામદેવ દ્વારકા છોડી વેલાયા રે.
પીર માયા આનંદ થાય, બોલો બાપા રામા પીર. ગુવાર જાતિ બાપા રણુજા માયા.
આપણે વ્યવસ્થા અહીંયા જો અત્યારે નારાયણભાઈ ઘરે છે અને આપણે સેવ ખમણી બનાવવાની છે અને આપણે નિલેશભાઈ રસોઈયા છે, જૂના જાણીતા. અને જો આ ખાવા બધું થાય, હું આને કહેવાય પાણી ગરમ કરી મસાલો છે, વઘાર ખમણીનો વઘાર છે. આ ઘનશ્યામભાઈ સમજ લઈને ઊભા છે, આ દીપાલી બેઠી છે, જીતુભાઈ બેઠા છે અને રાવણદેવ છે. હા, અને આપણે આનંદભાઈનું મકાન છે, જોઈ લ્યો આ. અને આ જો આરું બેઠી છે. બસ હવે ગરમ થઈ ગયું છે મસ્ત રીતે. હવે પછી આપણે નાખવાનું છે આમાં, એટલે આપણું તૈયાર થઈ જાય. તો તમને આગળ દેખાડું જો કેમ નાખે અને ભેળસેળ કરી નાખવાનું છે. પછી આપણે સક્ષમ થાય છે એટલે ન્યાયને ડીશો આપવાની છે. ચારે બાજુ નાખો એટલે અહીંયા ભેળસેળ કરી નાખવાનું, એટલે થઈ જાય સેવ ખમણી તૈયાર. અને આપણે જો અહીંયા ડાયડમ ને એવું પડ્યું છે, જો આ ડાયડમ છે અને આ સેવ છે અને આ ડીશું છે, નખા બધું નાખીને ભેળસેળ કરીને પછી આપણે આપી દેવાનું છે. અને આપણા મહેમાન આવી ગયા છે નસીભાઈ.
જો આવો ખાવા, પ્રસાદી લેવા.
અને તો થઈ ગયું છે મસ્ત ભેળસેળ કરી નાખ્યું છે, જોઈ લો તમે.
તારા ગોરખ રે મુજાને રાજા મીઠા. તારા ગોરે ઓલી કઈ મયારણ જાય લાંબા ઘૂંઘટા વાળી રે. તારે પૂજાના શું કામ કાળે કમળે વાળા રે. તારે પૂજાના શું કામ કાળે કમળે વાળા.
આ બધા તો અત્યારે પ્રસાદી ભરવા માંડ્યા છે.
પાઠો દો, પાઠો દો, લે પાઠો દો.
વ્રતમાં વાસ દેજો ફરી, એમને વ્રતમાં વાસ દેજો ફરી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. મારી માટે મારી માટે યમુનાજીની હેલડી, ઘેર જાવું ગમતું નથી. આવો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અમે સાચો.
ગયા પ્રસાદી લેવા આપણે લઈ લીધી. હા. ના પાઠો અથવા વૈનાની છે, બહુ વૈનાની તો બહુ.
ઘર ભેગું થાને ભાઈ.
આમ જો, મારા દોસ્તના બે બર્થડે હમણાં જ ફોન કર્યા. આ કોઈ આ એકે રાખે તો ફોન કર્યા નથી.
અને આમ જો એને પ્રસાદી જો, આમ જો કાંઈ પડે એટલી બધી ખાઈ. જો હવે અહીંયા થઈ ગયું છે આપણે પૂરું સક્ષન પૂરો થઈ ગયો છે. તો ચાલો વિડીયો કરી નાખીએ એન્ડ. આપણે જીતુભાઈ ખાતા ખાતા એન્ડ કરી નાખી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દો.
ખાવા દો પેલા. ખાવા દો.
ખાવા દો.
फिर से आ गए रे बाबा।
નો એ તો થઈ ગયો વિડીયો તો પૂરો.
પ્રસાદી કહેવાય, પ્રસાદી પ્રેમથી પ્રસાદી આરોગી લેવાય.
ક્યાં ના પડે ખબર લગન ખાવ.
એક નંબર.